આજે ખરેખર સમાજને એટલું બધું દુઃખ થઈ રહ્યું છે. હવે તો સમાજ એવું લાગે છે કોઈ સાચો આંદોલનકારી છે ને તોય વિશ્વાસ નહીં મૂકે.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતા જ પક્ષપલટાની મોસમ જે છે તે પૂરજોશમાં ચાલી. નેતાઓએ ઊંચા પદની અને પોતાના અંગત સ્વાર્થની ઘેલછામાં પાર્ટીઓ પણ બદલી. ત્યારે નેતાઓ પોતાના સ્વાર્થ માટે જનતાના વિશ્વાસને કચડી નાખતા હોય છે. તો alpesh kathiriya અને ધાર્મિક માલવિયાએ પણ પક્ષપલટો કરીને હમણાં જ ભાજપમાં જોડાયા છે. ત્યારે એસપીજી સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ lalji patel હવે સમાજ કોઈ સાચા આંદોલનકારી પર વિશ્વાસ નહીં કરે કહેતા વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
ખરેખર આજે દુઃખ થાય છે, કારણ કે સમાજે એટલો બધો વિશ્વાસ મૂક્યો હોય અને આજે જ્યારે તમે અને જાહેર મંચ ઉપરથી જ્યારે બોલતા હોય મોટા અવાજે કે સમાજ માટે જ અમે લડીએ છીએ, અને એમનું તો ખાસ સૂત્ર હતું કે બાપુ લડે તે ગોરો છે, હમ લડો કે ચોરો છે. તો આજે ખરેખર સમાજને એટલું બધું દુઃખ થઈ રહ્યું છે. હવે તો સમાજ એવું લાગે છે કોઈ સાચો આંદોલનકારી છે ને તોય વિશ્વાસ નહીં મૂકે. તો આજે ખરેખર દુઃખ સાથે કહું છું, એમને જે પણ પાર્ટીમાં જવું હોય જાય, આગળ વધે, પણ સમાજના જે મુદ્દા છે અમારા કે ચૌદ ચૌદ દીકરાઓને શું આજે દીકરાઓને ન્યાય મળી જશે? શું અમારા પાટીદાર સમાજના જે કેસો બાકી છે આંદોલનના શું પરત ખેંચી જશે? કારણ કે ભૂતકાળની અંદર પણ હાર્દિક પટેલ જ્યારે પણ ભાજપ સાથે જોડાયા હતા એ વખતે કહ્યું હતું કે બે મહિનાની અંદર અમે તમામ કેસો પાછા ખેંચીશું, પાટીદાર સમાજને ન્યાય મળશે. હજી સુધી પાટીદાર સમાજને ન્યાય મળ્યો નથી. અને હવે તો મેં કહ્યું એ પ્રમાણે સમાજ કોઈના ઉપર વિશ્વાસ નહીં મૂકે, કારણ કે એટલો બધો પ્રેમ કર્યો તો ગભે બેસાડ્યા હતા અને આજે આ દિવસ જોવા મળી રહ્યો છે. એટલે દુઃખ સાથે કહું છું કે મને પણ ખૂબ દુઃખ થયું છે અને હું સમાજને કહેવા માંગુ છું કે આવનારા સમયની અંદર એસપીજી દ્વારા અમે લડત ચાલુ જ છે અમારી, અને અમારા જે બે મુખ્ય મુદ્દા છે એ જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી એસપીજી લડતું રહેશે. અને સમાજનો જે અત્યારે પ્રશ્ન છે કે ભાઈ પાટીદાર સમાજની દીકરીઓ અને દરેક સમાજની દીકરીઓ જે પ્રેમ લગ્ન કરી અને ભાગીને જે લગ્ન કરે છે એમાં કાયદામાં સુધારો લાવવા માટેની અમારી લડત ચાલુ રહેશે.
તો કથિરિયા અને માલવિયા ભાજપમાં જોડાતા lalji પટેલે સમાજ દુખી હોવાની વાત કરી છે. તો લાલજી પટેલના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.